આજે મુફતી સલમાન અઝહરીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. એલસીબીની ટીમે મૌલાનાને લઈને હેડક્વાર્ટર છે. મુફતી સલમાન અઝહરીની પોલીસે પૂછપરછ કરી. ગુજરાત એટીએસ ટીમે મુંબઈથી મુફતી સલમાનની ધરપકડ કરી છે. ભડકાઉ ભાષણ મામલે મુફતી સલમાનની ધરપકડ કરાઈ છે. Zee ચોવીસ કલાક પર મુફતી અઝહરી કેસમાં મોટી માહિતી સામે આવી. મુફતી સલમાન અઝહરીની પોલીસ પૂછપરછ કરી રહી છે. ગઈકાલે મુંબઈ ઘાટકોપરથી અહીં અમદાવાદ ગુજરાત એટીએસ ઓફિસ અને તે બાદ Junagadh પોલીસ તેને પોતાની સાથે લઈ ગઈ હતી. અલગ અલગ એંગલથી પોલીસ તપાસ કરી રહી છે. મૌલાના ત્રણ જેટલા ટ્રસ્ટ સાથે જોડાયેલા છે. સલમાન અઝહરીના બેંક એકાઉન્ટની પણ સતત તપાસ થઈ રહી છે. ફંડિંગ ક્યાંથી આવે છે તેની પર તપાસ કરવામાં આવશે. ગુજરાતમાં ક્યાં ક્યાં ને કેટલી સભાઓ કરી તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. Junagadhની સભામાં વ્યસન મુક્તિના પોસ્ટર્સ કેમ નહોતા? કેમ કે સભા માટે જે મંજૂરી લેવામાં આવી હતી તે પરમિશન તો વ્યસન મુક્તિ અને ધર્મનો ફેલાવો કરવા માટે આ સભા કરવામાં આવી રહી છે તે પ્રકારની પરમિશન લેવામાં આવી હતી, તો પછી પોસ્ટર્સ કેમ નહોતા? સભા કરવાનો હેતુ શું હતો? આયોજકોએ વિવાદિત મુફ્તીને કેમ બોલાવ્યો? અરાજકતા ફેલાવવા પાછળ મૌલાનાનો શું હેતુ હતો? આ તમામ બાબતો પર તપાસ થઈ રહી છે. તો સતત અપડેટ આપણા સુધી પહોંચાડતા રહીશું. ત્યારે ગૌરવ દવે સંવાદદાતા Junagadhથી અમારી સાથે જોડાયા છે. સીધા જઈશું Junagadh. જી ગૌરવ, જે રીતે અલગ અલગ એંગલથી તપાસ કરવામાં આવી રહી છે, જે મંજૂરી માંગી હતી તે પ્રકારના પોસ્ટર્સ નહોતા, અન્ય કઈ કઈ જગ્યાઓ પર તેણે આ પ્રકારે સભાઓ કરી છે, ફંડિંગ ક્યાંથી આવતું હતું, તો શું અત્યારે કોઈ માહિતી સામે આવી કે કેમ?
જુહી, જે રીતના Junagadhની અંદર Maulana mufti salman azhari દ્વારા ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું તેને લઈને પોલીસ દ્વારા તપાસનો દોર છે તે સતત ચાલુ છે તે રાખવામાં આવ્યો છે. ગઈકાલે સાંજે જ્યારે મૌલાનાને લઈને Junagadh પોલીસ Junagadh પહોંચી ત્યાર પછી હવે સતત પરેડ ગ્રાઉન્ડ ખાતે તેમની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. નિવેદન લેવાની પ્રક્રિયા હતી તે પૂર્ણ કરવામાં આવી છે અને હવે આજે બપોરે તેને કોર્ટ સમક્ષ છે તે રજૂ કરવામાં આવશે. જે રીતના કાર્યક્રમ કરવા પાછળનો હેતુ નશા મુક્તિ અને માર્ગદર્શન આપવાનો હતો, પરંતુ કયા કારણોસર આ પ્રકારે ઉગ્ર ભાષણ કરવામાં આવ્યું, સાથે જ અન્ય કોઈ વિચારધારા હતી કે નહીં તે દિશામાં પણ તપાસ છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. સાથે જ જે રીતના ગુજરાત એટીએસ દ્વારા તેને મુંબઈના ઘાટકોપરથી પકડવામાં આવ્યો ત્યારે જે રીતના પોલીસ સ્ટેશન ઘેર લેવાની ઘટના જે સામે આવી હતી એ પ્રકારની ઘટના Junagadhની અંદર ન બને તે માટે તેને ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજા અને ગીર સોમનાથ એસઓજી સહિતનો સ્ટાફ છે તે ખડે પગે અહીં રાખવામાં આવ્યો છે. ત્રણસો જણાનો પોલીસ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. સાથે Junagadh જાણે કે પોલીસ છાવણીની અંદર તબદીલ થયું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. ખાસ પોલીસ દ્વારા કોર્ટની અંદર જે તપાસના મુદ્દાઓ મૂકવામાં આવશે તેની અંદર ગુજરાતમાં આ મૌલાના દ્વારા ક્યાં ક્યાં અને કેટલી સભાઓ કરવામાં આવી છે, સાથે જ મૌલાના ત્રણ જેટલા ટ્રસ્ટો સાથે જોડાયેલા છે તો તેમના એકાઉન્ટની અંદર આર્થિક વ્યવહારો કયા પ્રકારના થયા છે, સંસ્થાઓમાં ફંડિંગ છે કે તે કોના દ્વારા કરવામાં આવ્યું હતું તે દિશામાં પણ તપાસ કરવા માટેની જે કોર્ટ પાસે પોલીસ રિમાન્ડ છે તે માંગવામાં આવશે. જૂનાગઢમાં જે સ્થળે સભા યોજાઈ હતી ત્યાં વ્યસન મુક્તિના બેનરો કેમ લગાવવામાં નહોતા આવ્યા, સાથે જ જો આ સભાની અંદર પોસ્ટર કે બેનર નહોતા તો તે સભા પાછળનો ઉદ્દેશ શું હતો તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવશે. આયોજકો દ્વારા વિવાદાસ્પદ વક્તા મુફ્તી સલમાન અઝહરીને શા માટે બોલાવવામાં આવ્યા હતા તે પણ એક તપાસનો વિષય છે. થોડા દિવસો પહેલા જૂનાગઢના મજેવડી ગેટ પાસે જે કહી શકાય કે દરગાહ પાળવા માટે કોર્પોરેશન દ્વારા જે નોટિસ આપવામાં આવી હતી ને ત્યાર પછી પોલીસ અને એક કહી શકાય કે સમાજના આગેવાનો વચ્ચે જે ઘર્ષણનો મામલો સામે આવ્યો હતો અને ત્યાર પછી આ મુફ્તી સલમાન અઝહરી છે કે તેમને પ્રવક્તા તરીકે બોલાવવામાં આવ્યા હતા, તો કયા કારણોસર તેમને બોલાવવામાં આવ્યા, શું આ ઘટના સાથે તેમના કોઈ જે સંબંધ છે કે નહીં તે અંગે પણ તપાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે. ગુજરાતમાં અવારનવાર વિવાદિત નિવેદનો કરી અરાજકતા ફેલાવવા પાછળ મૌલાનાઓનો હેતુ શું છે તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ છે તે કરવામાં આવશે. એટલે કે ગુજરાત શાંતિપ્રિય રાજ્ય છે ને તેની અંદર આ પ્રકારે મૌલાનાઓ શા માટે આવે છે, તેમના દ્વારા આ પ્રકારે ભડકાઉ ભાષણો શા માટે કરવામાં આવે છે તે સહિતની તપાસ છે તે થવી જરૂરી છે. એટલા માટે જ આ મૌલાનાની ધરપકડ છે તે અત્યારે કરવામાં આવી છે. એકત્રીસ જાન્યુઆરીના જ્યારે તેમને આ સભા સંબોધી હતી જુનાગઢની અંદર, તે પહેલા તે સામખિયાળી પણ ગયા હતા અને ત્યાં પણ તેમને આ જ પ્રકારના ભડકાઉ ભાષણ છે તે આપ્યા હતા. સામખિયાળીની અંદર ગુનો દાખલ કરવામાં આવે છે કે નહીં તે જોવું સૌથી મહત્વનું રહેશે. એટલું જ નહીં, જે રીતના સોશિયલ મીડિયા ઉપર પણ મૌલાનાના સમર્થનમાં અનેક યુવાનો છે તે આવ્યા છે, પોસ્ટરો છે તે મૂકી અને મૌલાનાનું સમર્થન છે તે કરી રહ્યા છે. ત્યારે આ પ્રકારના સમર્થન કરવા અથવા તો આ પ્રકારે તેમના પોસ્ટરો મૂકી અને અરાજકતા ફેલાવવા સહિતના જે એક્ટિવિટી ચાલી રહી છે તેના પર પણ પોલીસ છે તે નજર રાખી રહી છે.
જી
જે Junagadh પોલીસ છે કે તેમના દ્વારા તમામ જુનાગઢના નાકાઓ છે કે ત્યાં સીસીટીવી કેમેરાથી નજર છે તે રાખવામાં આવી રહી છે.
બિલકુલ
માંગરોળની અંદર એક વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયા ઉપર આ પ્રકારે પોસ્ટ મૂકવામાં આવી હતી, તે શખ્સની અટકાયત કરી અને તેમની સામે પણ ગુનો નોંધવાની પ્રક્રિયા છે તે હાથ ધરી દેવામાં આવી છે. જી જુહી.
બિલકુલ બિલકુલ તમામ જાણકારી બદલ આભાર ગૌરવ. અપડેટ માટે આપની પાસે પાછા ફરીશું.